હલો અને સતકૈવલ સાહેબ. આજના વિડીયોમાં આપણે શીખીશું કે મોબાઈલ દ્વારા બેથી ત્રણ મિનિટની અંદર જીમેલ એકાઉન્ટ કઈ રીતે બનાવી શકાય છે. મોટે ભાગે શું હોય છે કે જે મહિલાઓ છે આપણે ત્યાં અથવા જે વૃદ્ધો છે અને મોબાઈલનો ઉપયોગ ખૂબ જ લિમિટેડ પ્રમાણમાં કરે છે, તેઓ જીમેલ એકાઉન્ટ માટે બીજા ઉપર આધારિત રહે છે. એના કરતાં તમે પોતાના મોબાઈલમાં પોતાનું જ અકાઉન્ટ ક્રિએટ કરી શકો છો અને આ અકાઉન્ટ તમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ આ બધી જ વસ્તુમાં ઉપયોગી રહેશે. તો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયો પસંદ આવે તો શું કરવાનું છે ખબર છે ને? લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ. સૌથી પહેલાં આપણે ગૂગલની જીમેલ એપ્લિકેશનમાં જવાનું છે. જીમેલમાં તમારું જે એક્ઝિસ્ટિંગ અકાઉન્ટ હશે એની ઉપર ક્લિક કરવાનું છે. આ જે જમણી સાઈડ પર ઉપરની સાઈડ પર જે રાઉન્ડ બતાવે છે એની ઉપર ક્લિક કરો. હવે તમારા મોબાઈલમાં જે એક્ઝિસ્ટિંગ અકાઉન્ટ હશે એની નીચે એક એડ અનધર અકાઉન્ટ કરીને ઓપ્શન આવશે, એની ઉપર ક્લિક કરો અને સિલેક્ટ કરો ગૂગલ. અહીંયા તમારે ક્રિએટ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને પર્સનલ યુઝ માટે જો યુઝ કરવાના હો તો પર્સનલ યુઝ, બિઝનેસ માટે યુઝ કરવાના હો તો બિઝનેસ સિલેક્ટ કરો. હું અત્યારે પર્સનલ યુઝ માટે સિલેક્ટ કરવાનો છું. નામ ફિલ કરો અને નેક્સ્ટ ઉપર ક્લિક કરો. જન્મ તારીખ પૂછશે, એ આપણે નાખી દેવાની છે. જેન્ડરમાં મેલ ફિમેલ જે તમને સુટેબલ હોય, જે તમારા જેન્ડર હોય એને હિસાબે તમે સિલેક્ટ કરો અને નેક્સ્ટ કરો. અહીંયા તમને ઓપ્શન આપશે, એમાંથી તમે સિલેક્ટ કરી શકો છો અથવા પોતાનું અલગ સિલેક્ટ કરવું હોય તો એ પણ તમે સિલેક્ટ કરી શકો છો. હું કરીશ અલગ સિલેક્ટ, વિજય ઉમરીગર.
at the rate Gmail dot com પાછળ આવશે. અહીંયા આપણે પાસવર્ડ જે સિલેક્ટ કરીએ છીએ એ સ્ટ્રોંગ પાસવર્ડ સિલેક્ટ કરવાનો. એમાં એક કેપિટલ વર્ડ યુઝ કરીએ કે બે કેપિટલ વર્ડ યુઝ કરીએ, એક સ્પેશિયલ કેરેક્ટર એટલે કે at the rate, hash, star એ આપણે યુઝ કરી શકીએ છીએ અને આંકડા, આ બધાનું કોમ્બિનેશન આપણે સિલેક્ટ કરવાનું છે. અને એ કોમ્બિનેશન એવી રીતે સિલેક્ટ કરો કે જે આપણને યાદ પણ રહે. તો અહીંયા પાસવર્ડ ખૂબ જ સાવધાનીપૂર્વક નાખવાનો છે, જે આપણને યાદ પણ રહે અને બીજું કોઈ ગેસ પણ નહીં કરી શકે. હવે અહીંયા નીચે સ્કીપ કરીને ઓપ્શન આવશે, એ સિલેક્ટ કરી લો. તો આપણું google account અહીંયા રેડી છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું તો ગૂગલની જે ટર્મ કન્ડિશન આવે છે એ આપણે સિલેક્ટ કરવાની રહેશે અને I agree ઉપર ક્લિક કરો. તો આપણું google account હવે રેડી છે. જો એક્ઝિસ્ટિંગ અકાઉન્ટ આપણા મોબાઈલમાં હશે તો અહીંયા ક્લિક કરી ઉપરની સાઈડ ઉપર ક્લિક કરીને આપણને અહીંયા એ અકાઉન્ટ જોવા મળશે. તો આવી રીતે તમે પોતાનું જીમેલ એકાઉન્ટ બેથી ત્રણ મિનિટની અંદર ક્રિએટ કરી શકો છો. આ જીમેલનો ઉપયોગ તમે સોશિયલ મીડિયા ઉપર અકાઉન્ટ ક્રિએટ કરવા માટે કરી શકો છો. દાખલા તરીકે ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે પછી યુટ્યુબ હોય. આ તમામે તમામ અકાઉન્ટ ઉપયોગ કરવો હોય તો તમને એક જીમેલ આઈડીની જરૂર પડશે અને આ જીમેલ કઈ રીતે બનાવવું એ મેં તમને આ વિડીયોમાં શીખવ્યું છે. આવા વધુને વધુ વિડીયોઝ માટે સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો, જેથી હું વિજય આપને નવા વિડીયોમાં ફરીથી મળીશ. ત્યાં સુધી રજા આપશો. સતકૈવલ સાહેબ.